જો પોલીસ ધારે તો કોઈ માથું ઉચકે તો શું, ઉચકતા પહેલા પણ સો વખત ખાખીને યાદ કરીને ફફડી ઉઠે છે. હાલ જાણે સિંઘમ જાગ્યો હોય તે રીતે રાજકોટ પોલીસનું નાક કાપનારા ટોપ થ્રી નામીઓને અને તેમના મળતિયાઓને નાક લીટી તણાવી હતી. બલી, મહેશ તથા કમલેશ રામાણીને ખોખરા કરી નાખી ખાખીનો ખોફ કોને કહેવાય તેનો અહેસાસ કરાવ્યો હતો અને પોલીસ કમિશનર કચેરીના લીમડા નીચે જ સુવડાવીને તમામની આકરી સારવાર કરાઈ હતી. અહેવાલ લલિત વ્યાસ.
બલી ડાંગરને આજે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આજે એને જેલ કસ્ટડી હવાલે મૂકેલો છે અને આવતીકાલે અમે ટ્રાન્સફર વોરંટના આધારે એને એક બીજા ગુનામાં પણ અમે એકસો ચોર્યાસીના ગુનામાં પણ અમે એને અટક કરવા માટે ટ્રાન્સફર વોરંટના આધારે કસ્ટડી માટે કોર્ટને અમે રિક્વેસ્ટ કરવાના છીએ અને આવતીકાલે ત્રણ વાગે એની કોર્ટમાં સુનવાઈ રાખવામાં આવેલી છે. રાજકોટ શહેરને આવા ઓર્ગેનાઇઝ ક્રાઇમથી ફ્રી રાખવા માટે રાજકોટ શહેર પોલીસ તરફથી એક સંયુક્ત કવાયત છેલ્લા કેટલાય સમયથી અમે હાથ ધરેલી છે, જેમાં અલગ અલગ માત્ર ભૂમાફિયા નહીં, ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી તમામ ગેંગો ઉપર પૂરતી વોચ રાખી અને એ લોકોને એરેસ્ટ કરી અને જે ગુનાઓ જે લોકોએ આચરેલા છે તેના વિરુદ્ધ સખત કાયદાકીય રીતે કાર્યવાહી થાય એના માટે રાજકોટ શહેર તરફથી પૂરતા પ્રયત્નો થઈ રહેલા છે. ખાસ કરીને એમાં અમે મુખ્યત્વે કમલેશ રામાણી, પછી બલી ડાંગર, મહેશ ગમારા અને આ ઉપરાંતના એવા કેટલા બી એવા જે છે કે જે લોકોને અમે આરોપીઓ છે કે એન્ટી સોશિયલ એલિમેન્ટ છે કે જેના વિરુદ્ધ અમે આવી કાર્યવાહી હાથ ધરેલ છે.